અમારે અત્યારેમાં મોટર બળી ગઈ છે, એટલે સાહેબ કંઈક રિપેરિંગ કામ કરે છે, જો થાય તો ઠીક છે. એક તો ઉપર ટાંકામાં પાણી હોય ગયું ને અત્યારમાં નીંદરમાંથી જગ્યા એટલે મોઢું જોવો જોઈએ. છ વાગ્યામાં મોટર હમી કરવા બોલાવી દીધા,
ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા જ મજામાં હશો. આપણે જો જે મોઢું ધોયું નથી એ પેલા જોઈ લો, આવા કામ વધે અત્યારે અત્યારમાં.
ત્યાં બોલાવ્યા. મોટરનું કામ મોટરનું કામ હાલે છે.
હા, અત્યારે અત્યારમાં મોટરે પથારી ફેરવી નાખી.
તો શું કરવાનું? પણ પાણી નતું તો પછી શું કરવું અમારે? જો ઉપર પાણી પૂરું થઈ ગયું, મહેમાન ઘણા બધા છે. હા,
તો ચોટી ગઈ મોટર.
હવે એને રિપેરમાં દેવી પડશે ને,
અત્યારે તો હાલે એવું કર્યું છે.
પછી કાંઈક જોઈએ.
એમ તો આપણે થોડા ઘણા કારીગર છીએ.
હા
ભલે તો પછી મળી હાલ
હા, હમણાં ચાલુ થઈ જાય એટલે પછી તમને દેખાડીએ કે જો કરી છે ચાલુ એમ.
થઈ ગઈ ભાઈ.
એવું છે.
હા,
જો કેવું કામ કરે અત્યારમાં. છ વાગ્યામાં જગાડી દીધા અત્યારે.
એ મોઢું નથી ધોયું,
કાંઈ હું
નાસ્તોય નહીં, મોઢું નહીં.
ભૂખા પેટે કેટલું બળ કરાવીને કામ કરાવ્યું છે, નકર અમારે સાહેબ ન ઉઠે અત્યારે. કેમ
હું ચાર વાગે ઉઠ્યો હોય હો.
વીડિયો મૂકીને પાછા હુઈ જાવ ને. પણ
હા, નગર બધા ક્યાં આળસું છે.
ના ના, એમ તો ઉઠો ને, પણ નાસ્તો કરવાનો વહેલા ઉઠો એમ.
નાસ્તો આઠ સાડા આઠે કરવા. પાછો પકડે થોડો હોય તો આનથી જ કામ લે.
ખાંસીનો ઉપયોગ કરે. અહીંયા એટલું મસ્ત ફિટ કર્યું છે ને કે ત્યાંથી દિવાલમાંથી નળ નીકળી જાય પણ નળી ન નીકળે. પછી અહીંથી ખોલવું પડ્યું. આ મોહિતભાઈ ફિટ કર્યું કે તમે કર્યું છે?
હમ મોહિતભાઈ કર્યું હોય ને, કારીગર જો કે નહીં મોહિતભાઈ?
નળી ફિટ કરવાનો મેન હોય છે.
પછી મોહિતભાઈ આવ્યો નહીં કા?
હમ મોહિતભાઈ આવશે ત્રણ દી પછી. એમના ભાઈના મેરેજ પતી ગયા પછી કામ તો પતાવવું પડે ને.
ક્યાં હજી હાલ નવરો થયો હશે હવે.
હા,
બે ના લગ્ન હતા ને.
હા, હવે હમણાં ખમત કરે.
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં છો. તો આપણે ઉઠી ગયા અને સવાર સવારમાં તમે જોયું એમ આપણે ઉઠીને કેટલું બધું કામ કરી નાખ્યું અને હવે મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા, બધા ઉઠી ગયા છે. હવે નાસ્તો બનવાની શરૂઆત થઈ ગઈ છે. હમણાં ટૂંક સમયમાં નાસ્તો બની જશે. અત્યારે અત્યારમાં અમારે ભાખરી ચાલુ છે બનાવવાની, જો દેખાડું તમને. હા, એ ભાખરી બનાવે જો. શું કરે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાખરી બનાવું છું અત્યારમાં,
અત્યારમાં મહેમાન છે, ઉઠી ગયા, ભાખરીનું કામકાજ ચાલુ છે.
સસ્ત મજાની ભાખરીનું કામકાજ ચાલુ છે. હા, પ્યોર ગાયનું
ઘી જો, ગાયનું શુદ્ધ ઘી, ગાય તો પ્યોર જ હોય.
શુદ્ધ ઘી, એ પણ ગામડાથી, ગામડાનું એમ.
ભલે હાલો, તો અહીંયા અમારે નાસ્તો બને છે. અમારે વિશ્વાબેન અત્યારમાં રાયડું નાખે છે, હું હું કરે છે. એને અત્યારમાં હું હોય ને હુવાનો મેળ આવતો નથી, ઘોંઘાટ વધારે થાય ને એટલે એવું છે.
સાથી નોકરી આવજો.
ન કરીએ જાઓ.
હા હા, અંકિતભાઈ આંગણવાડીએ મૂકતા હો, બેન ને તમે મૂકતા હો.
અંકિતભાઈ જાય તો અમારે આજે આંગણવાડીએ.
સાઈડમાં વીડિયો લઈ લેજો. અમારી ચેનલમાં તમારું એમ કે નામ પ્રમોટ કરીએ છીએ.
હા, તો અમારે મહેમાનને જવાની તૈયારી કરે છે હવે. આનંદભાઈ જઈ લે આનંદભાઈ.
આનંદભાઈ જો હાલે.
મામા બટકી આમ.
મામા બોલાવજો.
બહુ ગોલો છે. હાલો અમારે બેન ને તો તૈયાર થઈ ગયા. હાલો હવે મહેમાન વૈયા ગયા છે, બેન ને બનાવીને બધા બગદાણાથી આવ્યા હતા આજે, તો ઈ હવે વૈયા ગયા છે અને હવે તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે સ્કૂલે જવાનો આપણે ટાઈમ થઈ ગયો, એટલે હવે પાછા આપણે સ્કૂલે જઈશું ને હવે તો થોડુંક જમવાનું બાકી છે તો થોડુંક જમી લઈ, પછી સ્કૂલે વૈયા જઈશું, પછી પાછા આવીને સ્કૂલેથી આવીને મળશું. કેમ કે આપણે ડેલી રૂટીન તો તમને બધાને ખબર જ છે હું કામ કરીએ છીએ એ. એટલે હવે આપણે જવાનું છે સ્કૂલે, પછી સ્કૂલેથી આવીને પાછા આપણે મળશું, ત્યારે પાછા કંઈક પ્રવૃત્તિ કરતા આવશું, જોશું શું કરશું. તો કન્ટિન્યુ વીડિયો શેર કરતા રહેજો દરેક ગ્રુપમાં, અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા આપ તમામ વીડિયો જોઈ શકો. આ ચેનલમાં આપણે કોમેડી વીડિયો પણ આવે છે, સેવાના વીડિયો પણ આવશે અને ડેઈલી વ્લોગ પણ આવતા રહેશે. રૂટીન જે આપણે કાર્ય કરતા હોય બધા આપણે તમારી સમક્ષ શેર કરતા રહીશું. આપણે સાત સાડા સાત હજાર ફેમિલી આપણે થઈ ગયું છે અત્યારે યુટ્યુબ ફેમિલી. ટૂંક સમયમાં આપણે દસ હજાર કમ્પ્લીટ થશે એ બધા તમારા બધાના સાથ ને સપોર્ટથી. તો આમને બસ સપોર્ટ કરતા રહેજો અને અમને આગળ વધારતા રહેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલો સપોર્ટ કરવા બદલ. તો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. કોમેન્ટો ઘટે છે આપણે, એટલે કોમેન્ટો ખાસ કરીને બધા કરતા રહેજો, તો હાલો આપણે જમી લઈને પછી પાછા આગળ મળશું. ફેમિલી, તો ફાઇનલી આપણે સ્કૂલે જઈને આવી ગયા. અમારે મેડમ પણ આવી ગયા છે.
નોકરીયા જઈને આવી ગઈ છું.
હા, એ સ્કૂલે નથી જતી, નોકરીએ જાય, આરોગ્ય કેન્દ્રમાં નોકરી કરે.
એ નોકરી કરવા જાવ છે.
નર્સિંગ ગવર્મેન્ટ સ્ટાફ છે અમારે, નર્સિંગ સ્ટાફ કા શું કરવાનું હોય અહીંયા?
યસ, નર્સિંગ સ્ટાફ. અહીંયા તો બહુ બધું કામ કરાવે. જે કામ કરવાનું હોય એના કરતા એક્સ્ટ્રા કામ કરાવે.
એટલે થાકી જાય આખો દી.
થાકી જવાય એમ થાય ને તા.
તો હવે થોડાક કોમેડી વિડીયો ઉતારી લઈએ, કેમ કે એમાંય આનંદ કરવાનો હોય ને.
હા, પાછા બધા એ મેસેજ કર્યા રાખે કે કેમ હમણાં વિડીયો આવતા નથી, કેમ વિડીયો નથી આવતા. એટલે હવે પાછું નક્કી કરી લીધું કે આપણા વ્યુઅર્સ વયા ન જાય ને કે એટલા માટે વિડીયો તો મૂકવા જ પડશે.
હવે આ ન જતા ક્યાંય બીજાની ચેનલ જોવા.
હા, અમારી ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો તમારે કરી જ લેવાનું, વિડીયો કન્ટિન્યુ આવશે.
અને કોમેન્ટ ઓછી છે, કોમેન્ટ કરજો વધારે.
હા, કોમેન્ટ ખાસ કરજો, કેમ કે નકર અમને ખબર નથી પડતી તમે કેવા ગમે છે કે નથી ગમતા. એમ બહુ ગમતા હોય તો કોમેન્ટ.
કોમેન્ટમાં જણાવી દેવું કે વિડીયો ગમે છે અને અમને ખબર પડે કે તમે જોઈ લીધા.
હા, એમ એમ
હાલો તો થોડાક વિડીયો ઉતાર લઈ પછી પાછા
મળીએ.
તો જો અહીંયા સાન થેપલા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હમ
સાને થેપલા મળ્યા છે બનવા. જ્યાં થેપલાનો લોટ છે એટલા બાંધવા પડે, પછી પાંચ જણા ખાવા વાળા. અહીંયા થેપલા બને છે, આ રીતના તળી તળીને બનાવ્યો છે અત્યારે. કેમ શું કહેશો?
યસ, બસ કાંઈ નહીં. કેમ છો બધા, મજામાં ને? આજ તો અમારે પ્રોગ્રામ છે થેપલા ને ચા. કાંઈ શાક નતું તો બા એમ કે કે હાલો આજ થેપલા બનાવી નાખો, એટલે આજ આપણે થેપલા બનાવવાના છે.
કકડા કરજો, હવે ઢીલા ઢીલા ન થઈ જાય, નગર પાછા તળાવી.
વો નહીં નહીં, ધીરા ધીરે તમા પાછા થોડા મજા આવે તો
હા તો લે,
જેને પણ ખાવા હોય આવી જશે, પણ બની જાય પછી. અત્યારે નહીં, હજુ તો બનાવવાનું ચાલુ છે,
હરખા ન કરે તો.
તો પાછા બનાવવાનો વારો આવશે એમ.
હા
ના, એમ તો મસ્ત ના બને છે. જો એક બની ગયું છે, રેડી ને?
હમ સરસ મજાના આપણે સાંજ થેપલા તૈયાર થઈ ગયા ને જમવા બેસી ગયા. જો બધા જમવા બેસી ગયા છે. બા ને અમારે વિશ્વાબેન નહીં તે અંકિતભાઈ,
મઠણીયા વાળીને જમવા બેઠી અજય.
આને તો બધા ઓળખો જ છો.
ચટણી.
ચટણી બનાવી છે મસ્તીની, લીલા મરચાની, ચા, થેપલા. હાલો તો આપણે જમી લઈએ. તો જો આજ તો આપણે જમી લીધું છે ને મસ્ત મસ્ત મજા આવી ગઈ, એટલે આજ તો વધારે વધારે ખવાઈ ગયું છે. તો બધા તૈયાર થઈ થઈને જઈ જઈ બહાર હાલવા માટે. અમારે વિશ્વાબેન ને બધા મેડમ ને વિશ્વાબેન ને બા ને અંકિતભાઈ ને અજયભાઈ ને બધા જઈ છે. અમારે કાકા રહી ને કાકાને ઘેરે આટો મારવા.
કેટલો સમય પછી
હાલો તો આપણે જઈ ત્યાં જઈને પાછા વાતું કરશું.
કરશું.
કા જાવું ને હાલવા?
યસ યસ, હા, ઘણો સમય પછી આજે બહાર નીકળીએ છે સાંજના ટાઈમે.
આજ વધારે વધારે ખવાઈ ગયું.
હમણાં તો કઈ નીકળતા જ નથી કેમ.
હાલો લાઈટ બંધ ચાલુ બંધ ચાલુ.
બસ લ્યો,
હાલો જાતા આવીએ.
અમાર કોર્ટમાં
તો જો અહીંયા બેહવા આવ્યા છે ને હવે બધા બેઠા ઘડીક ખુલ્લા પટમાં, બહુ મજા આવે એવું છે બધું.
વિશ્વાબેન જો.
જો.
અમે બધા
બધા બેઠા. અમારે વિશ્વાબેન સોમડી રમવા ધૂળમાં આવે.
હા, જય ગુરુ મહારાજ, બધાને જય ગુરુ મહારાજ.
એને તો મજા જ આવ્યા કરે ધૂળમાં. કા જો ભાગી, જો ભાગી. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. મજા આવી ગઈ ઘડીક બે હવાની, ખૂબ મજા આવી. ઠંડુ ઠંડુ વાતાવરણ હતું ને આનંદ આવી ગયો. તો બધા હુવાની તૈયારીમાં છે. હવે આપણે પણ હુઈ જઈએ. અમારે વિશ્વાબેન હુવાની તૈયારીમાં છે. તો હાલો હવે હુઈ જઈએ, ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. અમારે મેડમ પણ હુવાની તૈયારીમાં છે જો.
હા, બસ હવે હુવાની તૈયારીમાં છે અત્યારે, હુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કાલ પાછા વિડીયો બનાવશો કે?
હા, સવારમાં પાછા મળીએ બધાને શુભ સવાર સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
હાલો તો આપણે હુઈ જઈએ, ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુદેવ.